આજે એક વાતની ખુશી અને અનહદ આનંદ છે કે દ્વારકામાં લારી ગલ્લા પાથરણાવાળાઓને મારા પૂતળાને લઈ જઈ બજાર વચ્ચે ઢસડવાથી, પછાડવાથી એમનો ધંધો રોજગાર મળી ગયો છે. કોણે આપ્યો? તો જે નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો, ચીફ ઓફિસર, ધારાસભ્યશ્રી અને સત્તામાં બેઠેલા તમામ લોકોએ જે પહેલાં લારી ગલ્લાવાળાનો ધંધો બંધ કર્યો, એ લોકો લારી ગલ્લાવાળા જેની પાસે કાકલુદી કરવા ગયા બધાએ હાથ ઊંચા કરી દીધા, કોઈએ હાથ પકડ્યો નહીં. પછી એ લોકો ધરણામાં બેઠા, એને અમે સાથ સહકાર આપવા ગયા. જિજ્ઞેશભાઈ મેવાણી આવ્યા, લાલજીભાઈ દેસાઈ આવ્યા અને નેશનલ લેવલના સમાચાર બન્યા. દિલ્હીથી આદેશ છૂટ્યો એટલે રસ્તો તો કાઢવાનો જ હતો. ગુજરાત હાઈકોર્ટના વકીલો અહીંયા આવીને બેસી ગયા હતા, રસ્તો તો કાઢવાનો જ હતો. કોઈ વિકલ્પ ભાજપ પાસે ન રહેતા છેલ્લે સામ દામ દંડ ભેદવાળી નીતિ અપનાવી, લારી ગલ્લા પાથરણાવાળાઓને બોલાવી અને સૂચના આપી કે તમે જો આ કરો, કોંગ્રેસના વિરુદ્ધમાં છાજિયા લ્યો, પાલ આંબલિયાને જિગ્નેશ મેવાણીની વિરુદ્ધમાં નારાઓ બોલો, એમના પૂતળા લઈ જાઓ. અને એને તો સળગાવવા સુધીની સૂચના હતી, પણ લારી ગલ્લા પાથરણાવાળાઓની પણ બિચારાઓને દયા આવી, એને અમારું પૂતળું ના હળગાવી હઈ ગયા, એને પછાડ્યું. અને ખાસ વાત, લારી ગલ્લા પાથરણાવાળાના મોઢા તમે જોજો, એમાં માયુસી હતી, ડર હતો, બીક હતી કે જો આ નહીં કરીએ તો અમારો ધંધો નહીં થાય. એટલે એમની મજબૂરી હું સમજી શકું છું, પણ આટલી ભાજપ ડરપોક છે એ આજે મને પહેલી વખત ખબર પડી છે. ભાજપમાં કોઈ એવું હિંમતવાળું નહોતું કે પાલ આંબલિયા અને જિજ્ઞેશ મેવાણીનું પૂતળું લઈને નીકળે અને પછાડે, એને હળગાવે. પણ ખુશી બે વાતની છે, એક તો એ લોકોનો ધંધો રોજગાર મળ્યો, અમારું પૂતળું હળગાવવાથી મળ્યો તો એને ધંધો રોજગાર મળ્યો, એની ખુશી છે. અને બીજું, દેશના વડાપ્રધાન મુખ્યમંત્રીના પૂતળા હળગે એની હારોહાર કદાચ પાલ આંબલિયાનું પૂતળું હળગે તો મને તો બહુ આ લોકો ભેગા થઈને મોટો કરી દીધો. હજી તો મેં જિલ્લા પ્રમુખનો ચાર્જે નથી લીધો, ત્યારે આવડી મોટી જો મને સફળતા મળતી હોય તો એ તો મારા માટે ગર્વની વાત છે. હું તો લાગણી અનુભવું છું ગર્વની. અને જો હજી ચાર્જ લીધા પહેલાં પૂતળા તમે હળગાવવાનું ચાલુ કર્યું છે, તો ચાર્જ લીધા પછી તો રોજે રોજની તૈયારી રાખજો ભાઈ, કારણ કે લડાઈ તો ગરીબોની, વંચિતોની, પીડિતોની અમે સતત લડવાના છીએ. જય જગત.